ધરો આઠમનું વ્રત. ભાદરવા સુદ આઠમના દિવસે આ વ્રત થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની માફક અમારા કુળનો વંશ વેલો વધજો. તે દિવસે ટાઢું જમવું. એક ગામમાં એક સાસુ અને વહુ સંપીને રહેતા હતા. વહુને એક નાનો દીકરો હતો. સાસુ વહુ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આમ કરતાં કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો. વાઢી આવીએ. વહુ તો ધરો આઠમનું વ્રત કરતી હતી. આથી એ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય? માટે તેને સાસુને ના પાડી. આથી સાસુ ચટકો કરીને બોલી, ઘાસ નહીં લાવીએ તો ઢોરને ખવડાવીશું શું? લાવ હું જ જાઉં. એમ કહી સાસુ તો દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડ્યા. વહુ બિચારી લાચાર બની છોકરાને ઘોડિયામાં સુવડાવીને સાસુ પાછળ ચાલવા લાગી. સાસુ વહુ ખેતરે પહોંચી ગયા. સાસુમાં તો દાંતરડું લઈ ઘાસ વાઢવા માંડ્યા, પણ બિચારી વહુનો ઘાસ વાટતા જીવ ન ચાલ્યો. ધરો આઠમ હોવાને કારણે વહુ તો લીલું લીલું ઘાસ તોડતી જાય અને બીજું સૂકું ઘાસ વાટતી જાય છે. આમ કરતાં સાંજ પડી. સાસુ અને વહુ તો ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘર તરફ આવવા નીકળ્યા. ત્યાં તો રસ્તામાં સમાચાર મળ્યા કે તમારા ઘરને તો આગ લાગી છે. સાસુનો જીવ તો તાળવે ચોંટી ગયો. એણે તો ભારો નીચે નાખી ઘર તરફ દોટ મૂકી. ઘરમાં નાની વહુનો છોકરો સૂતો હતો. વહુ પણ મનમાં ધરોમાને પ્રાર્થના કરતી કરતી ઘેર આવી દોડી. સાસુમાએ તો ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. તે તો પોક મૂકીને રડવા લાગી. વહુએ ધડધા પડધા બળેલા બારણાને હડસેલીને જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગયેલી હતી. છોકરો તો ઘોડિયામાં હસતો રમતો હતો. વહુ તો આ જોઈ રાજી રાજી થઈ ગઈ. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું. તેણે સાસુમાને કહ્યું, જુઓ માં, ધરોમાએ મારા બાળકને બચાવી લીધો. સાસુમા પણ આ દ્રશ્ય જોઈને નવાઈ પામ્યા. તેમણે પણ ધરોમાનો પ્રભાવ સમજી તે દિવસથી ધરો આઠમને દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમનું વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમાં, તમે જેવા વહુને ફળ્યા તેવા તમામ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. આવી જ કથાઓ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ વાર્તા સાથે.